મારે ક્યાં કઈ ગેરકાયદેસર કામ કરવું એમ નહીં.
મારે ભૂલ થાય નથી.
તમને મારી હારે વાંધો છે તો હું મકાન વેચી નાખું.
મારે તમારી સાથે શું કામ તમે સારા માણસ છો.
તો મારે તમે એવું કહો છો કે આ દિવાલ કરી છે, દિવાલ કાપી દેવાની, પાડી નાખે, આજે જ પાડી નાખે.
એ ભાઈ મને કહેતા હતા મારે દિવાલ, મેં કીધું મારે દિવાલ કરવી છે,
મારી તમને વિનંતી છે, નહીં તમે દિવાલ કરો ને તમારી હદમાં, તમને અમે ના પડી.
તો મેં ક્યાં ના પાડી? પણ મારી જ હદ છે,
આટલી બધી તમારી હદ નહીં હોય, આમ દેખાય છે એટલા માટે.
મારી જ હદ છે.
કાંઈ વાંધો કરી નાખો, એમની હદ હોય તો કરી નાખો, તમે હું કેમ ના પાડો? એમની હદ હોય તો હું તો અહીં સુધી કરો ને, આપણે
ઘણું બધું, ના ના, ઘણું બધું Gerkaydesar નથી. આ રસ્તા ઉપર દાર, રસ્તા ઉપર તમારી સાથે મને એમ નથી.
પણ બધું Gerkaydesar. હું તો મારી વિનંતી, તમને મારી હારે વાંધો હોય તો હું તો મકાન વેચીને, મારે કોઈ ઝઘડામાં રહેવું નથી. હું તો બે હાથ જોડીને તમને વિનંતી કરું છું, હું મકાન વેચી નાખું,
ના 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 સર, તમે
આ 20
અમે નહીં રહેવા આવે.
છો તો બધું છે.
ફૂટનો રસ્તો પૂરતો નથી તમારા માટે,
હું માને હાકડ જ નથી પડતી ભલા.
તો પછી તમે શું કામે આ પ્રશ્ન લાવ્યો કયો છો?
પ્રશ્ન મારીથી નથી આવ્યો, પ્રશ્ન સોસાયટીથી આવ્યો છે. હું આગેવાનો તો બધા મને તો કહે ને કે ના.
હા, પણ હું ક્યાં ના પડું? સોસાયટી સાથે મારે નહીં નહીં નહીં, સોસાયટી દાર કાઢી નાખે ને.
અને જો સામેનો તમને વાંધો હોય તો કાઢી નાખો બધું. તમારે જરૂર હોય મારું મકાન તમે રાખો, મને એમાંય વાંધો
નહીં
નહીં નહીં નહીં,
નથી.
સર, એમાં હું છે તમને ખ્યાલ જ નથી આ સોસાયટીનો
સોસાયટી દાર
બેન મને બધી ખ્યાલ છે,
પ્રોબ્લેમ. હા, એટલે
તમારી
તમારોય ખ્યાલ છે, એમનોય મને ખ્યાલ છે.
હા હા, એટલે એ
સામે રજૂઆત છે ને.
હું કોઈ દિવસ ખોટા કામમાં પડું નહીં.
વસ્તુ
નહીં
ના ના
તમને
નહીં, આ
ખોટા,
એવું હોય કે મહેશભાઈ ધારાસભ્ય છે ને આ દિવાલ પાડી નાખવી તો પાડી નાખો, મને કોઈ વાંધો નથી.
ના ના, એ વસ્તુ જ નથી.
તમારો હક હોય તમે અહીંયા ચણી લો, મને કોઈ વાંધો નથી.
નહીં, સોસાયટી દાર કાઢી નાખે ને તો આ હું લઈ લઉં.
મારે એ સોસાયટી સાથે કોઈ, ભાઈ મારે, હું સોસાયટીને કશું કહેવાનું નથી, હું તમને કંઈ કહેતો નથી.
સોસાયટી દાર કાઢી નાખે તો આ લઈ લઉં.
આ તો એ બધા આવ્યા એટલે મેં તમને કીધું, તમારું કાયદેસર હોય તમે ચણી લેજો.
નહીં મારો આપણે આ ઉભા, આ તમારો ગેરકાયદેસર દાર છે, એ પંચરોજ કામ થઈ ગયો, તમે સહી કરી છે, કાયદેસર કાર્યવાહી થશે, સિટી સર્વે દાર નહીં બે કાઢી નાખો એટલે તમે કયો એ કરી નાખો.
તમારે ત્યાં દારની સામે વાંધો છે કે અહીંયા વાંધો છે એ મને ખબર નથી.
દારની સામે મારે વાંધો છે, દાર તમારો કાઢી નાખો. આ તમે ના
ટૂંકમાં મારી હારે વાંધો નથી ને તમને, નકર
ના સર, અરે
ના, તમારી પણ શું
હું તમ તાર મકાન વેચી નાખું.
ના સર, તમે
કામે
હું પ્રજાનો પ્રતિનિધિ છું બેન, હું તો પ્રજાનો પ્રતિનિધિ છું.
છો ને તો આ બધું ભ્રષ્ટાચાર અટકશે સર.
મારી સામે તમારે વાંધો હોય તો હું મકાન વેચી નાખીશ,
તમે છો ને,
તમે
મને
તમે છો તો આ
સારા,
કોઈ વાંધો નથી.
ભ્રષ્ટાચાર અટકશે. બાકી સોસાયટીમાં જેટલું ગેરકાયદેસર 5 કરોડનો ફાયદો આણે કરાવ્યો છે
બેન એ તમારો વિષય છે, તમે કોર્ટ, મને કોઈ વાંધો નથી. તમે તમતાર કોર્ટમાં જાઓ લડો, મને કોઈ
અમારે.
પણ તમારી સામે હું ક્યારે મેં શું કર્યું?
વાંધો, પણ મારી સામે તમે કરવાના હોય તો હું પ્રેમથી મકાન વેચી નાખીશ,
પણ હું ક્યારે આવ્યો
ના સર, તમારી સાથે અમારે કાંઈ
મારે રહેવાનો કોઈ બાકી જો
તમારી સાથે? મેં તમારી
પ્રોબ્લેમ નથી.
અહીંયા રોડે બનશે, આ ચોક સારો થઈ જશે, આ બધું સારું કરશું, જેટલું થતું હશે મારાથી થતું હશે એટલું પ્રજાનું હું કામ કરીશ.
ના ના, એ તો સારું કાર્ય કરો એમાં તો અમે સાથે જ છીએ તમારી, અમે તમારી સાથે જ છીએ સાહેબ, કાયદેસર.
મારું વ્યક્તિગત તમને કોઈ મને હેરાન કરવાનો મારો કોઈ ઈરાદો નથી આજ સુધી. પણ બાકી સોસાયટીના જૂના તમારા પ્રશ્નો હોય તો તમે એની સાથે લડો. તમે આ ભાઈની સાથે લડ્યા હતા, તમે માણસો સાથે શું કામ લડો?
હા, પણ હું ના ના, એની સાથે નથી લડ્યો.
નહીં, એ તો સામેથી આવ્યા હતા,
એ ભાઈ ખોટું બોલો, હું તમારી યાર કાંઈ બોલ્યો? આ ભાઈ છે ને, આ મારું બધું અહીંયા તોડી નાખ્યું ગટર વાળા
હું તો કહું અહીંયા સુધી હોય તમે અહીંયા સુધી લઈ લો. ખોટું છે ખોટું છે, તમારું ખોટું હશે તો હું તમારું ખોટું કહીશ.
તોડી નાખ્યું તું ને તો કીધું,
બાકી તમે સમજો સોસાયટી વાળા અને નગરપાલિકા સમજે.
પણ એમ નહીં તોડ્યું એટલે પછી એને કીધું કે ભાઈ રિપેર કરી નાખો એમ.
સોસાયટી વાળા દૂધના ધોયેલા હોય તો હું તૈયાર છું. પેલા એ મને બતાવ, સાબિત આપે.
હા હા, એ તો તમે બાકી તમે કહો તો હું મકાન વેચી નાખું તમને.
તમારે તમે નથી, તમારી સાથે મારે કોઈ લેવા દેવા નથી.
તમારી સાથે અમને
તમે સારા
અને તમને એવું લાગતું હોય કે આ ખોટું કર્યું છે, મેં નથી કર્યું, મને સોસાયટી એ હું તોડી નાખવા તૈયાર.
અમને કાંઈ ખોટું લાગતું નથી, પણ અમે આ દિવાલ કરીએ એ તમને ખોટું નથી લાગતું ને?
કયું બેન, મને હું સોસાયટીનો ચેરમેન નથી, જાણકાર નથી, મને એટલી જ ખબર પડે છે કે તમે ભણેલા ગણેલા લોકો છો.
અમે દિવાલ કરીએ એ તમને ખોટું? હા હા
આવી જીદ કરવા કરતા તમારી હદ હોય તમતાર કરી નાખો તો મને કોઈ વાંધો નહીં.
આ સવાલ જ નથી સર. એટલે અમે આમાં હદ જે અમારી આપવામાં આવી છે એ પ્રમાણે
તમારી જે હદ હોય, માપી સોસાયટીનો 25 ફૂટ રોડ હોય ત્યાંથી માપીને તમતાર તમે કરી નાખો, મને કોઈ
સોસાયટીનો હદ જ નથી.
સોસાયટીના રોડનું રેકોર્ડ જ નથી નગરપાલિકામાં.
રેકોર્ડ તો સોસાયટી પાસે હશે, તમે જોડે બેસીને કરી નાખો ને ભલા માણસ.
અમે નગરપાલિકાએ વેચેલું છે. આ મને નગરપાલિકાએ વેચેલું છે.
શું કામ ભલા એવા એમાં રેકોર્ડિંગ કે અમે એવા માણસો છીએ કે રેકોર્ડિંગ તમારે કરવું પડે?
મને શું ખબર હોય સાહેબ, શું આ લોકોએ શું ચડાવ્યા હોય, આ લોકોએ શું,
તમે એને શું કીધું કે હમણાં હું રેકોર્ડિંગ કોઈ ચડાવે નહીં ભલા માણસ, તમારી સામે તમને કોણ ચડાવે ભલા માણસ?
આ લોકોના પરાક્રમ પરાક્રમ આ લોકોના નથી થયા.
તમને કોણ ચડાવે કયો તમારી? અરે ચડાવી નાખો તો કાઢી હું લેવાનું છે, લઈ લેવાનું છે કઈ?
એ તો આ લોકોને સમજવાની જરૂર છે. શરૂઆત આ લોકોએ કરી ત્યાં આ જ પ્રશ્ન 15 વર્ષ પહેલા અહીંથી જ ચાલુ થયું હતું.